નમસ્કાર. તમારું રેશનકાર્ડ ડાઉનલોડ કરો ઓનલાઈન આ રીતે. ભારતમાં ગરીબી રેખા નીચે જીવતા લોકો માટે રેશનકાર્ડ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. આ દસ્તાવેજનો ઉપયોગ દર મહિને સરકારી રાશનની દુકાનમાંથી ઓછા ભાવે રાશન મેળવવા માટે થાય છે. આ સિવાય અન્ય ઘણી રીતે રાશન કાર્ડનો ઉપયોગ કરવામાં આવે છે. કાર્ડ ધારકની ઓળખ સાબિત કરવા માટે પણ તેનો ઉપયોગ થાય છે. રેશનકાર્ડ ડાઉનલોડ કરવાની પ્રક્રિયા હું જણાવું છું. ઓનલાઈન ડાઉનલોડ કરેલ રેશન કાર્ડને ઈ રેશનકાર્ડ કહેવામાં આવે છે. તેની પ્રક્રિયા નીચે મુજબ છે. સૌ પ્રથમવાર ડિજીલોકર એપ્લિકેશન અથવા પોર્ટલ ખોલો: https://ww.digilocker.gov.in. હવે અહીં સાઇન અપ પર વિકલ્પ પર ક્લિક કરી તમારું રજિસ્ટ્રેશન પૂર્ણ કરો અથવા જો તમે પહેલાંથી જ નોંધાયેલા છો તો તમે આ સાઇન ઇન પર કરી શકો છો. નોંધણી માટે તમારું નામ, મોબાઈલ નંબર અને જન્મ તારીખ દાખલ કરો અને ઓટીપીની મદદથી તમારી નોંધણી પૂર્ણ કરો. હવે તમારો મોબાઈલ નંબર, સિક્યુરિટી કોડ અને ઓટીપી દાખલ કરીને લોગિન કરો. લોગિન કર્યા પછી સર્ચ ડોક્યુમેન્ટ પર ક્લિક કરો. સર્ચ બોક્સમાં રેશનકાર્ડ લખો અને તમારા રાજ્યના રેશનકાર્ડ વિકલ્પ પર ક્લિક કરો. હવે તમારી સામે એક નવું પેજ ખુલશે, જ્યાં તમે રેશનકાર્ડ નંબર દાખલ કરો અને ગેટ ડોક્યુમેન્ટ વિકલ્પ પર ક્લિક કરો. હવે તમારું રેશનકાર્ડ તમારા ડિજીલોકર એકાઉન્ટમાં આવશે. તમે ઇસ્યુ કરેલ દસ્તાવેજ વિભાગમાં જઈને તમારું રેશનકાર્ડ પીડીએફ ફોર્મેટમાં ડાઉનલોડ કરી શકો છો. આ ઉપરાંત તમે વન નેશન વન રેશન કાર્ડની મોબાઈલ એપ્લિકેશન મેરા રાશન એપ્લિકેશન દ્વારા રાશન સંબંધિત તમામ સેવાઓ, જેમ કે રેશનકાર્ડ ડાઉનલોડ, સૂચિ, આધાર સીડિંગ વગેરે પણ મેળવી શકો છો. આ ઉપરાંત તમે સરકાર દ્વારા જારી કરાયેલ ઉમંગ પોર્ટલ દ્વારા મેરા રેશનકાર્ડ સંબંધિત તમામ સેવાઓનો લાભ લઈ શકો છો.